મિત્રો, રાધે ઇમિટેશન એકવાર ફરી પાછું લઈને આવી ગયું છે બહેનો માટેના અલગ અલગ દાગીના. અમારી પાસે ઘણી બધી વેરાયટીઓમાં છે. ચાલો અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. આ રીતની અમારી પાસે રિંગમાં આવી જશે, તમે જોઈ શકો છો. અમારી પાસે રિંગમાં પણ ઘણી બધી વેરાયટીઓ છે. ચાલો અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. આ રીતની ડાયમંડ વાળી રિંગમાં મળી જશે તમને બહેનો માટે. પછી આ રીતના કાન મળી જશે તમને. પછી આ રીતના કાન છે અમારી પાસે. આ રીતની નથ મળી જશે તમને. આ રીતની નથ આવી જશે અમારી પાસે. આ રીતની આટીવીટી આવી જશે અમારી પાસે. તમે જોઈ શકો છો અમારું ફિનિશિંગ વર્ક. તમારે એમાં આ રીતના લટકણ કરાવવા હોય તો આ રીતના લટકણ પર થઈ જશે. તમારે જે ટાઈપનો ફેરબદલ કસ્ટમાઇઝેશન કરાવવો હશે એ અમારે ત્યાંથી જ થઈ જશે. પછી અમારી પાસે આ રીતના લેડીઝ માટેનું કડું આવી જશે બ્રેસલેટમાં, તમે જોઈ શકો છો આ રીતનું છે અમારી પાસે. આ રીતનું ડાયમંડ વાળું છે. પછી આ રીતનું નકશી વર્કમાં છે. પછી આપણી પાસે આ રીતની હાથના પંજામાં આવી જશે અમારી પાસે. આ રીતના હાથના પંજા આવી જશે, તમે જોઈ શકો છો. આ રીતનું ડાયમંડ વર્ક આવી જશે, વચ્ચે ડાયમંડ આવી જશે. તમારે ડાયમંડ ચેન્જ કરાવવા હોય તો ડાયમંડ પણ ચેન્જ થઈ જશે અમારી પાસેથી જ. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. અને કરી આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુમાં તમારે ઓકેશનલી પહેરવાની વસ્તુ છે. મહિનામાં એક બે વાર પહેરો તો વધારે સારું રહે, વધારે ટકાઉદાર રહે. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ પાછી પણ દેવી છે તો અમે આના 35% સુધી રિફંડ કરી છે, 35% સુધી. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.